ને આપ જોઈ રહ્યા છો પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાતના અગિયાર પોલીસ કર્મીઓને રાષ્ટ્રપતિ મેડલ એનાયત કરવામાં આવશે આવતીકાલે છવ્વીસમી જાન્યુઆરી ના રોજ છોતેર માં પ્રજાસત્તાક દિવસ ઉજવણી થઈ રહી છે તો આ દિવસે શ્રેષ્ઠ કામગીરી કરનારા અને બહાદુરી દાખવનારા નાગરિક તેમજ પોલીસ કર્મી હોય કે પછી જવાન ચંદ્રક આપી સન્માન કરવામાં આવે છે તો દિવસે નામોની યાદી જાહેર થઈ ગઈ છે જેમાં સીપી કક્ષાના એક એએસપી હોદ્દો ધરાવનાર એક આઈજી કક્ષાના એક અધિકારી આઈપીએસ કક્ષાના બે અધિકારી ચાર કોન્સ્ટેબલ અને બે હેડ કોન્સ્ટેબલનું સન્માન કરાવશે

પ્રજાસત્તાક દિને ગુજરાતના અગિયાર પોલીસ કર્મીઓને એવોર્ડથી સન્માનિત કરનારા નામોની યાદી જાહેર કરવામાં આવી છે જે અંતર્ગત ગુજરાતને ગૌરવ અપાવનારા રાજકોટના સીપી બ્રજેશ કુમાર ઝા અને સ્ટેટ કંટ્રોલમાં એએસપી એસપી ડીપી ચુપાર ચુડાસમા રીપી જે અંતર્ગત ગુજરાતને ગૌરવ અપાવનારા રાજકોટના સીપી બ્રજેશ કુમાર ઝા અને સ્ટેટ કંટ્રોલમાં એએસપી ડીપી ચુડાસમાને રાષ્ટ્રપતિ મેડલ એનાયત થશે આ ઉપરાંત બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કુરડિયા આઈપીએસ નિલેશ જાજડિયા અશોક પાંડુ કોન્સ્ટેબલ દેવદાસ બારડ સુરેન્દ્રસિંહ યાદવ હરેન વરણવા બાબુ પટેલ અને હેડ કોન્સ્ટેબલ મુકેશ નેગી તેમજ હેમાંગ મોદી સહિતના તમામ નવ પોલીસ કર્મીને ચંદ્રકથી સન્માનિત કરાશે